ઉદયપુર લોકસભા બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો છે. ભાજપના વિજેતા ઉમેદવાર જશુભાઈ રાઠવાએ તમામ લોકોનો આભાર માન્યો હતો. છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા જંગી લીડથી વિજેતા થયા હતા. લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ લોકોનો જશુભાઈ રાઠવાએ આભાર વ્યક્ત કર્યો હતો. ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવા જંગી લીડથી વિજય થતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
છોટાઉદેપુર લોકસભા જીતાઈ છે ત્યારે આપણા સાથે વિજેતા ઉમેદવાર જશુભાઈ રાઠવા જોડાયા છે. જશુભાઈ, આ જીત વિશે તમે શું કહેશો?
દેશના યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈ છેલ્લા દસ વર્ષથી વડાપ્રધાન તરીકે આ દેશના જનતાની સેવા કરી રહ્યા છે. ત્યારે આ વખતે પણ છોટાઉદેપુર મત વિસ્તારની અંદર આવતી તમામ જનતા જનાર્દને નક્કી કરી લીધું હતું, મન મક્કમ કરી લીધું હતું કે ત્રીજી વખત અમારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાનું છે. ત્યારે એમાં ખરા ઉતર્યા અને આ ચૂંટણી દરમિયાન મારા ભારતીય જનતા પાર્ટીના વિસ્તારમાં આવતા તમામ આદરણીય ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો, બૂથ સમિતિના પ્રમુખ, બૂથ સમિતિના સભ્યો, પેજ કમિટીના પ્રમુખ અને પેજ કમિટીના સભ્યો તમામ સાથે મળીને આ છોટાઉદેપુર લોકસભાનું કમળ ખૂબ જંગુ બહુમતીથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં ધર્યું તે બદલ આભાર માનું છું અને અભિનંદન પણ પાઠવું.
આ હતા જશુભાઈ, જે જંગી બહુમતથી જીત્યા છે અને સૌનો આભાર માન્યો છે. Javed Pathan, India news, Chhotaudepur.
Chhotaudepur Lok Sabha બેઠક પર ઇતિહાસમાં પ્રથમ વખત આટલી મોટી લીડ મળી હતી. ભાજપના તમામ હોદ્દેદારોનો જશુભાઈ રાઠવાએ આભાર વ્યક્ત કર્યો. છોટાઉદેપુર લોકસભા બેઠક પર કમળ ખીલવીને નરેન્દ્ર મોદીને અર્પણ કર્યું હતું.